નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો મિત્રો. આપનો દિવસ આખો શુભ રહે, ધંધામાં ભગવાન લાભ આપે અને ભગવાન ભોળિયાનાથ તમને લાંબી આયુષ્ય આપે એવી અભિલાષા વ્યક્ત કરું છું મિત્રો, અને એવી શુભેચ્છા આપ સૌને આપું છું. અને અમારા વિડીયા તમે જોતા રહેજો, તમને મજા આવશે. તો આજે આપણે રેસીપીમાં એક ફરી આપણે એક ભાજી લઈને આવ્યા છીએ. એ ભાજી છે ડાંભાની ભાજી મિત્રો. તો ડાંભાને તો સૌ કોઈ ઓળખતા હશો, કારણ કે ડાંભો તો આપણા દરેકની વાડીમાં પણ થાય અને આપણા ફળિયામાં પણ એના બીબડા ખરેલા હોય તો ડાંભા ઉગી નીકળતા હોય છે ચોમાસામાં. અને શિયાળે પણ આ ડાંભા તો ખેતરોની અંદર થાય જ છે. આપણે ગમે તે ખેતરમાં મોલ કરીએ તો એમાં ડાંભા ઉગી નીકળેલા હોય. તો આજે આપણે વાડીએથી ડાંભાની ભાજી લેવા છીએ અને આ ખૂટીને તૈયાર કરી નાખી. આને હવે આપણે ધોઈ અને આજે ભાજી બનાવવાની છે. અને આપણે રોજ વાડીએ જવું પડે બા બાપુજીનું ભાત લઈને, એટલે આપણે ભાતમાં પણ આજ ભાજી લઈ જઈશું અને કેવી રીતે બને એ તમને હમણાં વર્ણન સાથે દેખાડીએ, તો જોતા રહેજો અમારો વિડીયો. અને હવે આપણે થોડીક ભાજીને આ ચોખા પાણીની અંદર પેલા ધોઈ નાખીએ, કારણ કે આ ભાજી છે ને આપણે આમાં કોઈ દવા નથી છાંટેલી, આ ઓર્ગેનિક જ છે. પરંતુ આની ઉપર આ જમીનમાંથી કાંકરી ઉડેલી હોય અને કોઈ જંતુના બધા આમાં શેપ ચોંટેલા હોય એ ધોવાઈ જાય, એટલે આપણે આવી રીતે આમ ધોઈ નાખીશું સમય પહેલા, અને પછી આપણે આને ચૂલે તપેલીમાં બનાવીશું. હાલો મિત્રો, તો આ આપણે ભાજી ધોઈ નાખીએ. હવે આને કાઢી લઈએ આવી રીતે. આ કાથરોટમાં આપણે આવી રીતે ભાજી કાઢી લઈએ ને મિત્રો ધોઈને, એટલે આમાં કાંકરી ને એવું હોય ને એ આ પાણીમાં નીકળી જાય. નહીંતર ખાતી વખતે આપણા ખોરાકની અંદર આ ભાજી રાંધીને એમાં કાંકરી આવે તો ખાવાની બહુ મજા ન આવે, કારણ કે દાંતે સડે એટલે કડાકો જ બોલે સીધો અને ખાવાની મોજ બગડી જાય.
હાલો મિત્રો, તો આપણે ચૂલા આગળ આવી ગયા છીએ અને હમણાં આપણે ચૂલો પેટાવીએ. હાલો મિત્રો, ચૂલો પેટાવી દીધો અને હવે તપેલી મૂકી દઈએ. આ રીતે આપણે તપેલી મૂકીને હવે આની અંદર નાખીશું થોડુંક તેલ. હાલો મિત્રો, તેલ નાખી દઈએ. હાલો મિત્રો, 2 પાવડા જેવું તેલ નાખ્યું ચમચાથી અને હવે આને તેલને છે ને ગરમ થવા દઈએ. હાલો મિત્રો, તેલ આવી ગયું, જીરું નાખી દઈએ. હાલો, હવે આમાં મિત્રો લસણની કળીઓ નાખી દઈએ. આપણે ભાજીની દરેક ભાજીની અંદર આપણે લસણની કળીઓ તો નાખવી જ પડે. જો લસણની કળીઓ ન નાખીને તો આપણને ભાજીની ટેસ્ટી ન આવે મિત્રો, કારણ કે લસણ છે ને એ આપણા આરોગ્ય માટે ખૂબ જ ઉપયોગી છે. લસણથી આપણી હૃદયની નસો બધી બ્લોક થતી હોય ને એવી બીમારી હોય હૃદય રોગની, તો મિત્રો એ લસણ ખાવાથી આ નસો આપણી લોહીની છે ને એ બ્લોક નહીં થાય. આવા લસણના ગુણ છે અને લસણ ગરમ આવે છે. તો મિત્રો હવે ભાજી નાખી દઈએ. હાલો મિત્રો, ભાજી બધી નાખી દીધી અને આને આપણે ઉપર નીચે કરી નાખીએ એટલે આ ભાજીમાં તેલ બધું ભળી જાય મિત્રો અને સડતી થાય. આવી રીતે ઉપર નીચે કરી નાખવાની અને ધીમા તાપે આને બફાવા દેવાની. હાલો મિત્રો, ભાજીમાં આપણે ફેરવી નાખી એટલે તેલ ભળી ગયું. આને હવે ઘડીક ઢાંકીને ધીમા તાપે સડવા દઈએ. તો મિત્રો આપણે ભાજીમાં બધા મસાલા જે નાખવાના બાકી છે. તો મિત્રો આ છે મીઠું, પછી છે હિંગ, હળદર, ધાણા જીરું અને મરચું. હાલો મિત્રો જોઈ લઈએ. તો મિત્રો આવી રીતે ભાજી છે ને હવે બફાવા આવી છે આ તેલની અંદર. આમાં બધા મસાલા આપણે નાખવાના બાકી છે હજી, તો થોડી જ વારમાં હવે મસાલા આપણે નાખી દઈશું. પહેલા હલાવી નાખી. તો હાલો મિત્રો, હવે પહેલા નાખીશું આપણે હળદર, હવે નાખીશું મીઠું, હવે નાખશું મિત્રો વઘારણી. હવે મિત્રો આને છે ને હલાવી નાખીએ એટલે આ મસાલા બધા ભાજીની અંદર ભળી જાય અને દરેક ભાજીને મિત્રો સડતા વાર ન લાગે. આ કારણ કે પાંદ આવે ને આ ભાજીઓના, એની અંદર એની બધા પાણી જ ભરેલું હોય. પાણી આપણે ખાલી ગરમ જ કરવાનું રહે, ત્યાં એ થઈ જાય હાવ કૂણું માખણ જેવું અને ભાજી સડી જાય. હવે મિત્રો છે ને ઘડીક આપણે સડવા દઈએ, પછી આપણે છેલ્લે મરચું અને ધાણા જીરું નાખી દઈને આપણી ભાજી તૈયાર. હાલો મિત્રો, ભાજી છે ને સંપૂર્ણ સડી ગઈ. હવે આપણે આમાં મરચું અને ધાણા જીરું આપણે નાખવાનું છે. તો હવે થોડી જ વારમાં મરચું ધાણા જીરું નાખી દઈએ. આ તળિયે સોંટી ન જાય એ પહેલાં આપણે આ બે મસાલા બાકી રહ્યા એ નાખી દઈએ એટલે આપણી ભાજી તૈયાર. જુઓ મિત્રો, અને ભાજીના ગુણ એવા હોય છે, દરેક ભાજીના ગુણ કે એ પચવામાં હળવી હોય અને આપણા રક્તકણો વધારે છે, આપણા લોહીમાં સુધારો કરે. આ દરેક ભાજીના ગુણ હોય છે મિત્રો. એટલે દરેકે ભાજી અવશ્ય ખાવી. અને અત્યારે ચોમાસામાં તો આપણને મફત જ આ ભાજીઓ મળી રહેતી હોય છે, આપણે ગોતવા વાડીઓમાં જવી પડે. હાલો મિત્રો, હવે નાખીએ આપણે મરચું. હાલો મિત્રો, 2 ચમચી મરચું નાખ્યું ને હવે નાખીએ ધાણા જીરું. હાલો મિત્રો, આને હલાવી નાખીએ એટલે આપણો મરચું ને ધાણા જીરું બે ભાજીમાં ભળી જાય. આપણી ભાજી હવે સંપૂર્ણ રીતે રંધાઈ ગઈ છે અને થોડી જ વારમાં આપણે ઉતારી લેવાની છે અને પછી આપણે ભાજીને રોટલો ખાવાનો છે. હાલો મિત્રો, હવે ભાજી તૈયાર. જો આવી રીતે ભાજી બનાવવાની હોય છે અને આ ભાજી ખાવાની બહુ મજા આવે મિત્રો. તાંજળિયાની ભાજી જેવી જ આની ભાજી બનતી હોય છે. તો હવે મિત્રો આને આપણે ચૂલા ઉપરથી નીચે ઉતારી લઈએ. હાલો મિત્રો, ભાજી સડી ગઈ, હવે આને નીચે ઉતારી લઈએ. હાલો મિત્રો, નીચે ઉતારી લીધી. તો મિત્રો આ આવી રીતે ભાજી બનાવવાની હોય છે. તો તમે મારો વિડીયો સંપૂર્ણ રીતે જોયો એ બદલ આપ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હાલો મિત્રો, તો આ ભાજી ડાંભાના પાનની ભાજી આપણે બનાવી અને હવે આપણે જમી લઈએ. નકર તમને એમ થાય કે આ ભાઈ ભાજી તો બનાવી પણ ભાઈ જમ્યા નહીં, એટલે આ કંઈ એમને ગમે એના પાનની ભાજી બનાવીને આપણને બતાવી દીધી એવું નથી મિત્રો. જો આ ખાવાનું ચાલુ કરીએ.
આજ આપણે ખાઈ લઈએ ને હમણાં પછી બાને ને બાપુને વાડીએ ભાત દેવા જવાનું છે. આ ભાજીની કંઈક અલગ જ મજા હોય છે. એની મીઠાશ બહુ આવે, મને બહુ મજા આવે. તો મિત્રો, આવો ભાજી ખાવા. અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારો વિડીયો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, રામ રામ.